હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ સિમ્પલ રીતે બની જતી મસાલા ખીચડી અને ગુજરાતી કઢી. પરફેક્ટ મેઝરમેન્ટ અને ટેસ્ટ સાથે બની જતી આ કઢી ખીચડીને જો તમે એકવાર આ રીતે બનાવી લીધી ને, તો દરેક વખતે આ જ ખીચડી કઢીની ડિમાન્ડ થવાની છે, એટલી ટેસ્ટી બને છે. ખીચડી પણ એકદમ સરસ ઢીલી અને સ્વાદિષ્ટ અને કઢી પણ એટલી સરસ ખાટી મીઠી, લગ્ન પ્રસંગમાં જેમ રસોઈયા મહારાજ બનાવે છે ને, સેમ એવી જ. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ ગરમા ગરમ સ્વાદિષ્ટ મસાલા ખીચડી અને ગુજરાતી કઢી. તો ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં દાળ અને ચોખાનું પરફેક્ટ માપ જોઈ લઈએ. તો એના માટે મેં 1 કપ ઝીણા ચોખા, અડધો કપ મગની છોડાવાળી દાળ અને અડધો કપ તુવેરની દાળ લીધી છે. ચોખા તમે આ રીતે ઝીણી વેરાયટીના કોઈપણ બ્રાન્ડના લઈ શકો છો. અહીં મેં મગની છોડાવાળી દાળ અને તુવેરની દાળ એમ બે દાળનો ઉપયોગ કર્યો છે. તમે કોઈપણ એક દાળનો ઉપયોગ પણ કરી શકો, પણ દાળ અને ચોખા બંને સરખા પ્રમાણમાં રાખવાના છે. હવે દાળ અને ચોખાને આપણે ધોઈ લઈશું અને દાળ અને ચોખાના આટલા મેઝરમેન્ટથી 4થી 5 વ્યક્તિ માટે ખીચડી બનીને તૈયાર થશે. દાળ ચોખા દિવેલવાળા હોવાથી સારી રીતે ધોઈ લેવાના. આ રીતે સફેદ પાણી કાઢી લેવાનું અને ત્યાર પછી પણ મેં એને 2 વાર ધોઈ લીધા છે. હવે આપણે દાળ ચોખાને ગરમ પાણીથી પલાળીશું, જેથી એ જલ્દીથી પલળી જાય. અને હવે દાળ અને ચોખા પલળે ત્યાં સુધી આપણે ખીચડી માટેનો વઘાર કરી લઈએ. તો એના માટે ગેસ ઓન કરી એક પ્રેશર કુકરમાં 3 મોટી ચમચી તેલ ગરમ કરીશું. સાથે જ 1 ચમચી જેટલું ઘી પણ ઉમેર્યું છે. તેલ સાથે થોડું ઘી ઉમેરવાથી ખીચડી સ્વાદિષ્ટ બને છે. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેર્યું છે. અને હવે રાઈને જીરું ક્રેકલ થાય એટલે એમાં 4થી 5 રંગ જેટલા લવિંગ અને 2 તજના ટુકડા ઉમેરી દઈશું. સાથે જ 2 લીલા મરચાંના ટુકડા અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને બધી જ વસ્તુને એકદમ સરસ સાંતળી લઈશું. ગેસની લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવો વઘાર સંતળાય એટલે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરીને ઉમેરી લેવાની. ડુંગળીને આપણે મીડિયમ ફ્લેમ પર આછી ગુલાબી રંગની થાય અને થોડી સોફ્ટ થાય એ રીતે સાંતળી લઈશું. તો ડુંગળીને સંતળાતા 2 મિનિટ જેટલો સમય થઈ ગયો અને ડુંગળી સોફ્ટ પણ થઈ ગઈ છે. ત્યારે આ ટાઈમે આપણે એમાં ઉમેરીશું એક મીડિયમ સાઇઝનું રફલી ચોપ કરેલું ટામેટું. અને ટામેટું જલ્દી સોફ્ટ થઈ જાય એના માટે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું પણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ જેવું થાય અને ટામેટું સોફ્ટ થઈ જાય ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું 1 ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ. સાથે જ એમાં 1 ઇંચ જેટલા આદુને પણ છીણીને ઉમેરી દઈશું. તમે આદુ લસણની પેસ્ટ પણ ઉમેરી શકો અને જો તમે લસણ ડુંગળી ના ખાતા હોવ તો નહીં ઉમેરવાનું. હવે આદુ લસણનો કાચો સ્વાદ નીકળી જાય ત્યાં સુધી તમારે લો ફ્લેમ પર સાંતળી લેવાનું. તો એકાદ મિનિટ જેવું મેં લો ફ્લેમ પર સાંતળી લીધું. હવે આપણે એમાં કેટલાક વેજીટેબલ્સ ઉમેરવાના છે. તો અત્યારે મેં એક મીડિયમ સાઇઝનું આ રીતે ઝીણા ટુકડામાં કટ કરેલો બટાકો ઉમેર્યો અને 1/4 કપ જેટલા લીલા વટાણા ઉમેર્યા છે. આ સિવાય તમે ગાજર, ફ્લાવર, ફણસી આમ તમારે ગમતા કોઈ પણ વેજીટેબલ્સ એડ કરી શકો. મિક્સ કરી લઈશું બરાબર.
ત્યાર પછી એમાં કેટલાક મસાલા કરી લઈશું. તો 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને 1.5 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેર્યું છે. તીખાસ માટે આપણે લીલા મરચાં ઉમેર્યા છે, પણ જો તમારે ખીચડી વધારે તીખી બનાવવી હોય તો થોડું રેગ્યુલર તીખું મરચું પણ ઉમેરી શકાય. બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈને સંતળાઈ જાય ત્યાર પછી આપણે જે દાળ ચોખા પલાળ્યા છે એમાંથી પાણી નિતારી અને પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું. હવે દાળ ચોખા ઉમેર્યા પછી બધી જ વસ્તુને 1થી 2 મિનિટ સુધી કોરી સાંતળી લઈશું. અત્યારે પાણી નહીં ઉમેરવાનું. પહેલાં વેજીટેબલ્સ અને મસાલા સાથે દાળ ચોખાને આ રીતે મિક્સ કરી લેવાના. ગેસની ફ્લેમ લો રાખવાની છે. આ રીતે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી એમાં પાણી ઉમેરવાનું છે. હવે એકદમ સરસ ઢીલી ખીચડી બનાવવા માટે પાણીનું માપ કેટલું લેવું? તો જે કપ કે વાડકીથી તમે દાળ અને ચોખાનું માપ લીધું હોય એ જ કપ કે વાડકીના માપથી તમારે 5 કપ ભરીને પાણી ઉમેરવાનું છે. તો આપણે અહીં 1 કપ દાળ અને 1 કપ ચોખા, આમ ટોટલ 2 કપ દાળ ચોખા લીધા હતા. તો એના માટે મેં 5 કપ પાણી ઉમેર્યું છે. પાણીના આ મેઝરમેન્ટથી સાધારણ ઢીલી ખીચડી બનીને તૈયાર થશે. પણ જો તમારે એકદમ ઢીલી ખીચડી બનાવવી હોય તો ખીચડી બની જાય ત્યાર પછી તમારે જેટલી ઢીલી ખીચડી જોઈતી હોય એ રીતે ગરમ પાણી કરી અને એમાં ઉમેરી દેશો તો પરફેક્ટ એકદમ સરસ ઢીલી ખીચડી બનીને તૈયાર થઈ જશે. હવે એમાં 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. આપણે વેજીટેબલ્સને સાંતળતી વખતે પણ મીઠું ઉમેર્યું હતું એટલે મીઠું વધારે ના થઈ જાય. મિક્સ કરી લઈએ અને હવે બધું બરાબર મિક્સ થઈ જાય એટલે પાણીને ટેસ્ટ કરી લેવાનું. જો મીઠું ઓછું લાગતું હોય તો ઉમેરી લેવાનું. ત્યાર પછી એમાં હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને થોડા ઝીણા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર પાણીમાં આ રીતે થોડા થોડા બબલ આવે અને પાણી ઉકળવા લાગે એટલે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 2 વિસલ કરી લેવાની. હવે ખીચડી થાય છે ત્યાં સુધી આપણે કઢી બનાવી લઈએ. તો એના માટે અત્યારે મેં 1 કપ જેટલું બહુ મોડું નહીં અને બહુ ખાટું નહીં એવું દહીં લીધું છે. સાથે જ એમાં 1 કપ જેટલું પાણી ઉમેર્યું અને 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેર્યો. મિક્સ કરી લઈએ એકવાર. કઢી બનાવવા માટે તમે જેટલું દહીં લો એટલું જ પાણી ઉમેરવાનું. અને હવે બધી જ વસ્તુ એકરસ થઈ જાય એના માટે હું અત્યારે બ્લેન્ડરથી બધી જ વસ્તુને બ્લેન્ડ કરી લઈશ. હવે આ બધું એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે કઢીમાં ઉમેરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે અત્યારે મેં એક ખલમાં 4થી 5 કળી લસણ, 1 ઇંચ જેટલું આદું, 2 લીલા મરચાં અને 2થી 3 ડાળખી લીલા ધાણા લીધા છે. સાથે જ 8થી 10 મીઠા લીમડાના પાન ઉમેરી બધી જ વસ્તુને એકદમ સરસ ખાંડી લેવાની છે. અહીં જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. આ બધી વસ્તુને તમે મિક્સરમાં પણ કરી શકો છો, પણ આ રીતે તૈયાર કરવાથી કઢી સ્વાદમાં એકદમ સરસ બને છે. હવે આ રીતનો લીલો મસાલો તૈયાર થઈ જાય ત્યાર પછી કઢીનો વઘાર કરવા માટે કઢાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને ઘી ગરમ થાય એટલે એમાં 1 તમાલપત્ર, 3થી 4 લવિંગ, 2 નાના તજના ટુકડા, સાથે જ 2 લાલ સૂકા મરચાં અને 10થી 12 મેથીના દાણા લીધા છે.
હવે ગેસની લો ફ્લેમ પર વઘારને સારી રીતે સાંતળી લઈશું અને ત્યાર પછી એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી લઈશું. અને હવે જીરું ક્રેકલ થાય એટલે કઢીનો વઘાર જેના વગર અધૂરો છે એવા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તો 8થી 10 મેં મીઠા લીમડાના પાન ઉમેર્યા, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને ત્યાર પછી આપણે જે કઢી માટેનું મિશ્રણ તૈયાર કર્યું છે એમાં ઉમેરી દઈશું. બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું અને લો ફ્લેમ પર કઢીને ઉકળવા દઈશું. હવે કઢીનું મિશ્રણ થોડું ગરમ થાય એટલે એમાં એક ઇલાયચીના રીતે ફોડીને ઉમેરી દેવાની. ત્યાર પછી આપણે જે લીલી પેસ્ટ તૈયાર કરી છે એ પણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈએ. અહીં મેં જે સામગ્રી ઉમેરી છે એ બધી જ સામગ્રી જો તમે કઢીમાં ઉમેરશો ને તો તમારી કઢી પણ એકદમ સરસ લગ્ન પ્રસંગમાં હોય એવી જ બનીને તૈયાર થશે. હવે ગળપણ માટે અત્યારે મેં 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે. ખાંડ કેટલી ઉમેરવી એ તમારું દહીં કેટલું ખાટું છે એના પર ડિપેન્ડ કરે છે. મેં અહીં મીડિયમ ખાટું દહીં લીધું છે એટલે 2 ટેબલ સ્પૂન ઉમેરી છે. તમારે જેવી ઘડી કઢી જોઈતી હોય એ પ્રમાણે તમારે ગળપણ ઉમેરી લેવાનું. સાથે જ હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે તમને કઢી પાતળી લાગતી હશે, પણ જેમ જેમ ઉકળશે અને ચણાનો લોટ કૂક થશે તેમ તેમ કઢી વધારે ઘટ થતી જશે. તો આ રીતે સ્લો ફ્લેમ પર 4થી 5 મિનિટ સુધી કઢીને ઉકાળી લેવાની અને ટેસ્ટ કરી લેવાનું. મીઠું કે ખાંડ ઓછું લાગતું હોય તો ઉમેરી દેવાનું. તો 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો અને કઢીમાં એક ઉકાળો આવી ગયો છે. તો ગેસને હવે બંધ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું. તો બસ, ખાટી મીઠી ગુજરાતી કઢી બનીને તૈયાર થઈ ગઈ. આ રીતે તમે એકવાર કઢી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, તમને બધાને બહુ જ ભાવશે. હવે આ કઢીને આપણે ઢાંકીને સાઈડ પર મૂકી દઈએ અને khichdi તરફ જઈએ. તો પ્રેશર કુકરનું પ્રેશર રિલીઝ થઈ ગયું, તો ખોલીને ચેક કરી લઈએ અને તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ સરસ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે ઢીલી khichdi બનીને તૈયાર થઈ ગઈ. ફ્રેન્ડ્સ, અહીં મિક્સ કરતાં જો તમને એવું લાગે કે khichdi વધારે ઘટ થઈ ગઈ છે અને હજુ વધારે ઢીલી કરવી છે તો એકદમ ગરમ પાણી કરી અને તમારે જેટલી ઢીલી જોઈતી હોય એ પ્રમાણે ઉમેરી દેવાનું અને મિક્સ કરી દેવાનું. તો એકદમ સરસ ઢીલી khichdi બનીને તૈયાર થઈ જશે. પણ પાણી ગરમ ઉમેરવાનું, ઠંડુ બિલકુલ નહીં ઉમેરવાનું. તો ગરમા ગરમ masala khichdi અને સ્વાદિષ્ટ ખાટી મીઠી કઢી બનીને તૈયાર થઈ ગઈ. તો ગરમા ગરમ સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમે આ રેસીપી ફોલો કરીને khichdi કઢી બનાવશો ને તો જે ખાશે તે બધા જ વખાણ કરશે અને એમ કહેશે કે કઢી khichdi તો તમારા જ. તો એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.